21 વર્ષ પહેલા સુરતથી 13,000 રુપિયાની ચોરી કરીને ફરાર આરોપીની આજરોજ સુરત PCBએ ધરપકડ કરી. જોકે ધરપકડ બાદ આરોપીનું બેકગ્રાઉન્ડ જાણીને પોલીસ પણ ચોંકી ઉઠી હતી. સામાન્ય ચોરી કરનાર આ આરોપી આજે કરોડપતિ ઉદ્યોગપતિ બની ગયો છે ને હાલને તે જ્વેલર્સ શોરૂમનો માલિક છે. તો પોલીસ વિભાગની તપાસ મુજબ વર્ષ 2003માં ઘોડદોડ રોડ પર મઝદા એપાર્ટમેન્ટના એક ફ્લેટમાંથી નરેશ અને તેના સાથી ગણપતનાથ શિંદે રૂપિયા 13,000ની રોકડ ચોરી કરી હતી. ચોરી કર્યા પછી નરેશ ચેન્નાઈ ભાગી ગયો અને ત્યાં જઈ મજૂરી શરૂ કરી. ચેન્નાઈમાં મજૂરી કરતા કરતા કાપડ અને સોનાનો વેપાર પણ શરૂ કર્યો. આજે તેની પાસે ચેન્નાઈમાં ન્યૂ મારુતિ જ્વેલર્સ નામની દુકાન છે. આ સાથે જ કાપડનો શોરૂમ પણ છે. તો સુરત પોલીસ નરેશ સુધી પહોંચવા માટે છેલ્લા ઘણા વર્ષોથી પ્રયાસરત હતી. PCBની ટીમ બે વાર ચેન્નાઈ પહોંચી, પણ દરેક વખતે એ પોલીસને ચકમો આપી ફરાર થઈ જતો. લોકલ પોલીસ તરફથી મળતી પૂર્વ જાણકારીને કારણે તે હંમેશા બે કદમ આગળ રહેતો હતો. છેલ્લે સુરત PCBના પીઆઈ RS સવેરાની ટીમે બાતમીના આધારે કતારગામ ગજેરા સર્કલ પાસે વોચ ગોઠવી. ચેન્નાઈથી અમદાવાદ વિમાન દ્વારા પહોંચીને જમાઈની કારમાં સુરત આવતો નરેશ આ વખતે પોલીસના જાળમાં ફસાઈ ગયો. પીસીબી ટીમે આરોપીને ઝડપી અને ઉમરા પોલીસ સ્ટેશનને હવાલે કર્યો. નરેશ સાથી ગણપતનાથને પણ મહિના પહેલા જ પકડવામાં આવ્યો હતો.